ધર્મને ધંધો ન કરતા. આ ઝીણી ઝીણી વાતો પાછી એક અમુક અંદર લેવા જેવી હશે કે બ્રહ્માજી સર્જક છે પણ ઘરે સરસ્વતી છે, ભગવાન વિષ્ણુ પોષક છે પણ ઘરે મહાલક્ષ્મી બેઠા છે, અને મારો મહાદેવ રુદ્ર છે. યા તે રુદ્ર શિવા તનુર ઘોરા પાપકાશીની ત્યાર સ્તનવા સંતમયા ગિરી સંતા વિશાખ સહી. ત્રીજું નેત્ર ખોલી નાખે તો બ્રહ્માંડનો ગોળો તોડી નાખે એ મહાકાલ છે. તે મહાકાલ કેમ છે? ઘરે ભવાની બેઠી છે. યોગેશભાઈ, સમય આવે ત્યારે પાર્વતી નીકળી જાય, ચંડી બની જાય. શુંભ નિશુંભને તમે વરદાન આપ્યા છે, તમે કાંઈ નહીં કરી શકો ના. મહિષાસુર મહિષાસુરને તમે વરદાન આપ્યું, તમારથી નહીં થાય કાંઈ કે ના. આ મારા દેવરૂપી દીકરાઓ દુખી થાય એ માં ન જોઈ શકે. હવે લાવો ત્રિશુલ મારી પાસે, અને માન સરોવરમાં સ્નાન કરી અને છૂટા કેશ મૂકી અને જે દી ઈ બ્રહ્માંડ ભાબોદર એમ કહેવાય કે સમરાગઢમાં નીકળી જાય, એ નવ નવ દિવસ નવ નવ રૂપ ધારણ કરે, એ નવલા નોરતા એટલે એને નવદુર્ગા કહેવામાં આવે. અને ઈ નવદુર્ગાના નોરતા તમે રમો છો એ શક્તિની શક્તિનું ગ્રહણ કરવા માટે કે નહીં તમારા કપડાનું પ્રદર્શન કરવા માટે, એ શક્તિની આરાધના માટે. એ ધારે તારે મહાકાલી પણ બની શકે, ચામુંડા પણ બની શકે. રક્તબીજને રોળવા માટે નીકળી સાહેબ, ખપ્પરને હાથમાં ખડક લઈ, અને ત્યારે રક્તબીજ એમ કહે છે કે એ ભવાની, તારી તાકાત નથી કે એટલા ખપ્પરમાં મારું લોહી હમાય શકે. એક લોહીનું ટીપું મારું નીચે પડશે, મારી જેવા હજાર ઉત્પન્ન થશે. ત્યારે કીધું એણે કે ગાંડો થામા, હાથ સાગર આ મારા ખપ્પરમાં હમાઈ જાય તો અડધું ન થાય. તું તો શું કરતો હતો સાહેબ, એક લોહીનું ટીપું નો નીચે પડવા દીધું. એ નવ દિવસના નવલા નોરતા છે ને, પગે લાગીને કહો, આડા દિવસે ગમે ત્યારે garba હોય ત્યારે ગમે એવા કપડાં પહેરજો, ગમે એવા ગીત લેજો, પણ નવલા નોરતામાં મારી માવું નવદુર્ગા જેવું રહેજો. નવ દિવસીય આરાધનાના દિવસો છે, શક્તિ ઉપાસનાના. અને એવી શક્તિ જેના ઘરે બેઠી હોય ને એનો ધણી મર્દ હોય. હડકાયું નહીં કે તો દેલી બેન કરી ગયો હલકાયું આપણી નો આવે અહીંયા. આમાં કહેવાનો અર્થ આ દાંપત્ય જીવન છે. માં જેવી ઘરે બેઠી હશે સાહેબ, પંદર મહેમાનને ઘરે લઈ જવા એ તો જગદંબા જેવી બેઠી હોય તો, નકર મહેમાનને ઘરે લઈ જવાય. મહેમાનને ગરધણી બે ન બઠા થઈ જાય. એક ભાઈએ ફોન કર્યો એની ઘરે, પાંચ મહેમાન લઈને આવું છું, રસોઈ તૈયાર રાખજો. તો સામેલી ઝીણા અવાજમાં જવાબ આવ્યો, એ સુવિધા આપકે ટેલિફોન મેં ઉપલબ્ધ નહીં હૈ.
અરે તમે જો ભાઈ, જો આમ જો જેવું જીવો એવી જાહેરાત. જો આ આપણા એરપોર્ટ જઈ પ્લેનમાં, તો એરપોર્ટમાં કેવી જાહેરાત થતી હોય, આપણે એમ થાય કે હજી ડીલે ભલે ને પ્લેન થાય, બેહવાનું મન જ થાય એવું. કૃપયા ધ્યાન દીજીએ, રાજકોટ જાને વાલી ફ્લાઇટ આઠ પંચાવન મિનિટ પે રવાના હોગી. આપણે એમ થાય કે હજી નવ ને પંચાવન ભલે ને જાય. મીઠું મીઠું કૃપયા ધ્યાન દીજીએ, કૃપયા ધ્યાન દીજીએ. કેટલું ધ્યાન દેવું અમારે? નવ ને પંચાવન સુધી થવા જો. મારે છ ને વીસ ની છે આજ ને ભેગું કર્યું. એના તમે રેલવે સ્ટેશનમાં જાઓ, બાંદ્રા પ્લેટફોર્મ દો પર સે પસાર હોગી. એમાં તમે એસટી ડેપોએ જાઓ, મહુવા ભાવનગર, મહુવા ભાવનગર ચાર નંબર ઉપર આવશે, ત્યાંની ગાવું ઊભી કરો. કંડક્ટર હકુભા કેન્ટીન વાલી બસે જાય. જેવા ખર્ચો એવું સાંભળવા મળે. મતલબ તમે કયું સ્થાન પસંદ કરો છો એ મજા છે. દાંપત્ય જીવન મારો કહેવાનો અર્થ એક નવો જન્મ છે. લગ્ન એ નવો જન્મ છે. દીકરાનો જન્મ થાય ત્યાંથી લઈ સમાજ સાથે જોડાયો હોય, જબલા પહેરાવા આવે, હે આંગળી પહેરાવા આવે છઠ્ઠીને દિવસે, પછી એનું નામકરણ કરીએ તો ચોપડા વધારવા સમાજ પૈસા આપે અને વધાઈ કરાવે. એ જ દીકરાના પાસે ઘણા બધા પ્રસંગો આવે, જનોઈ દે ત્યારે પણ બધા આવે. અને એ જ દીકરાના લગ્ન થાય ત્યારે બધા ચાંદલા કરે. અને રિવાજ તેથી એવો હતો સાહેબ કે લગ્ન પૂરા થાય ને ત્યારે જેટલા જેટલા સમાજે આપણે ચાંદલા કર્યા ને છઠ્ઠીથી લઈને આજ સુધી, ત્યારે બાપ એ દીકરાને દેતો હતો કે લે બેટા, તને મોટો કરવા માટે મેં એકે નહીં, આપણા પૂરા સમાજે મહેનત કરી ત્યારે તું અહીંયા પહોંચ્યો છો, અને હવે સમાજને રૂડો તારે કેમ કરવો એ જવાબદારી હવે તને આપીએ છીએ સાહેબ. આ લગ્ન જીવન. નગર બે દીકરીઓ કોલેજમાંથી લાસ્ટ યરમાં હશે, છેલ્લા વર્ષમાં કોલેજમાંથી બહાર નીકળી તો બે દીકરીઓ વાતો કરતી જતી હતી. એ કે એકચ્યુઅલી તે રામાયણ વાંચી? એટલે કે મેં બે વાર વાંચી. મારે શું છે, ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી મારે પીએચડી કરવું ને એટલે. પૂજ્ય બાપુ એમ કહે છે કે ધર્મને ધંધો ન કરતા, મારે પીએચડી કરવું ને એટલે મેં વાંચ્યું. તો બીજી કે તે મેં પણ એકવાર વાંચ્યું, કેવું લાગ્યું? મને મજા ના આવી, બોલ, મને ન જામ્યું. કેમ? સીતાજી અભણ હશે બોલ, નકર રામને વનવાસ હતો તો ખોટે ખોટું સાથે શું કામ હેડ્યું જવું છે? હવે જનક જેવો બાપ છે, ટેચડા ન કરીએ યાર.
ઓલી કે હું આવું તો જવ જ નહીં, પણ તું ક્યાં જનકનું સોરું છો અને તારે હાટું સ્વયંવર ન કરવાનું હોય, તારું તો ધ્યાન રાખવાનું હોય અમારે. ત્યાં વળી વળી બીજી કે હું આવું તો નાહી જ જાઉં. કે કેમ? તો કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ, એની કરતા તો જંગલમાં સારું. લે, આ આ હાટું રામાયણ લખી છે ભાઈ. પણ અમારા ભૂરાને સાહેબ કહું, પિસ્તાલીસ વર્ષે તો પૈણ્યો ભૂરો, પિસ્તાલીસ વર્ષે પૈણ્યો. હવે તમે કલ્પના કરો કે બાવીસ વર્ષનો હતો ત્યારથી જોતો, જોવા જાતો, જોઈને આવે એટલે આપણે પૂછીએ કા ભૂરા કેટલે પહોંચ્યું, શું થયું? તો ભૂરો પાછો તોતડો, એ કે પચાસ ટકા એ પહોંચ્યું, પચાસ ટકા. આપણે કઈ કેમ પચાસ ટકા? એટલે પચાસ ટકા કોને કહેતો ખબર? ભૂરા તરફથી હા અને હામાવાળા તરફથી ઠા મૂકી ના, એને પચાસ ટકા કહેતો. બોલો પચાસ ટકા, પચાસ ટકા પિસ્તાલીસ વર્ષ સુધી આલ્યા. અને પછી એક દી અમે મારી પાસે આવ્યો ને જે વાત છે આ વરરાજાને દાંત કઢાવું. પછી આવ્યો મારી પાસે, મને કે આવી લગ્નની સિઝન, ત્યાંથી લગ્નમાંથી જ આવેલો, ત્યાં ડીજે સારા હતા, બેન્ડ વાજાવાળા. ખરેખર વરરાજા સમય બહુ સારો આવ્યો છે મારા બાપા. અમુકની ઘેરે જન્મવું ને એ પરમાત્માની પરમ કૃપા હોય તો થાય સાહેબ. અમુક બાપ મળવો એ મોટી વાત છે. હા, આનંદ છે આ. બાકી તો તમે લગ્ન પહેલા થતા, અમારા લગ્ન થયા અમે જોયું આવું સાહેબ, આવું કાંઈ નહોતું, ફોટાવાળો નહોતો ને. અને એને બદલે અત્યારે તમે જોવો રાજા મહારાજા પાસે બગ્યું નહોતું ને યોગેશભાઈ, એવી બગ્યું ભાડે મળે. હે, અંગ્રેજો જે કપડાં પહેરતા એવા કપડાં તો આપણા બેન્ડ વાજા વાળા પહેરે, ધમકા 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 ધમકા, કાંઈ નહીં કાંઈ નહીં કાંઈ. એ આમ હાલ્યો આવતો હોય ને તો આપણે સલામ મારો ને મન થાય કોઈક ઓફિસર હશે, ટોપો બોપો બધું. તો પડખ્યા ત્યાં અહીંયા અહીંયા. શું સમય આવી ગયો છે, કેવા ડેકોરેશન અને કેટરસ વાળા કેવા પીરસવા વાળા. ડાયાબિટીસ હોય એ દહ દહ ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડાય, ગગીન દીકરો થામા ગોટો વળી જાય, એ પીરસીને વહી જાય ડોય. હે, કેવા કેવા બધા સાહેબ ફટાકડા એવા આવ્યા, વરઘોડિયાના નામ લખાઈ જાય. મેં જોયા એવા ફટાકડા, આકાશમાં વરઘોડિયાના નામ લખાઈ જાય. વેવાઈનું નામ લખાવતા હોય તો ખુર દિન બધું કરી જાય પાછું. કેવા લગ્ન હે, આપણને એમ થાય કે પાછા અરે કોકના લગ્નમાં હજી જાય એમ. હા, તે અમે જોવા ગયા ટૂંકમાં. એટલે મારી પાસે આવ્યો, મને કે માયાભાઈ, એ લગ્નમાં લઈ આવેલો, માયાભાઈ મને કે અમારે હામું થોડુંક જોવાય હો. તારે હામું કીધું ના જોઈ. મેં કીધું એમ નહીં માયાભાઈ, નિહાકા લાગે માયાભાઈ કોકના પેટ ન બલાવો. એટલે મેં કીધું અમે શું પેટ બલાવી, બાય લકડો છો, અમારે જોગું ન હોય કઈ. અરે મેં તારા ઘર કુટુંબને કે કે અમે થોડા કઈ સંબંધ જોવા જાય અહીંયા. તારા કાકાને કે માલા તાતાનું નામ લેતા નહીં, મહેરબાની તલઈને માયાભાઈ માલા તાતાનું નામ લેતા નહીં. માલો તાતો છે કે દુશ્મન છે? મારા દીકરાને મેં માલું વ્યવહાર કરવા મોકલ્યો, એનું તલીન ભાઈ આવ્યો, ઈ માલો તાતો છે. હવે મારે એના થેલે કેમ જાવું? મેં તો તારા બાને કે માલા બાનું નામ લેતા નહીં, કુટુંબની એક પણ વ્યક્તિનું નામ નહીં. અરે મેં કીધું માને દીકરાનો પરણાવવાનો કેટલો હરખ હોય, અહીંયા વરના માને એટલો હરખ હોય. આ પ્રસંગ પૂરો થાય ને એટલે વરના માનો હાથ બેહી જાય. હકીકત હો, દીકરો પરણાવવાનો એ આવજો હસવાળા નો હસવાળા, કારણ કે એનો લાડકો પરણે છે એટલું નહીં. એણે જેમ વિદાય લઈને આ ઘરે આવ્યા હતા એ એને યાદ આવે. આજ એવું જ પાત્ર બીજું મારા ઘરે આવી રહ્યું છે, એનું પણ એને હરખ હોય છે મારા બાપ. એટલે બહુ અદ્ભુત છે. અને મને ઘડિયાળ સામે જોતા નહીં કોઈ, મહેરબાની કરીને. હા, વરના બાપને એ બહુ ઉતાવળ હોય ભાઈ. નાના ટાઈમે પૂરું કર્યું. પણ મને આમ કીધું એમ ઓસમાણભાઈ કે ઉપડી છે તો હું કરી લેવું. અને આવડા એ પાછું તાન ચડાવ્યું આમાં બેઠા બેઠા, ભૂલો ભૂલો. હવે કહી દઉં એક જ મિનિટ બેસી જાવ. આવા હું લખણ પણ હું એટલે તમને કહું, તમારે ગમે ત્યારે પ્રોગ્રામમાં નહીં આવવાનું, તમે ગમે ત્યારે પાછા વયા જ આવશો. હું જ્યાં સુધી ન કહું ત્યાં સુધી ઊભા ન થતા, ભલે મિસ કોલ આવે. મેં કીધું માને કેટલો દીકરો પરણાનો હરખ. મને કે માયાભાઈ આખા જગતની જનતાને હરખ હોય, પણ માયાભાઈ હું જે તન્યા ધોઈને આવ્યો ને ફોટો દેખાડું તો મારા મમ્મી દહીં ના પાલે, કાં તો નહીં જ નીતિ તે થોડીક ભીને વાન તે ભીને વાન મેં સમજતે હે. હમ પણ હવે તો ભીને વાનનો તો સવાલ જ નથી. બ્યુટી પાર્લર આપણે હાટું જ બન્યા છે બાપ. હે વાટા પ્લાસ્ટર કર્યા હોય એટલે થઈ જાય, ઐશ્વર્યા રાયનું પાંયસું ન આવે નહીં. ત્રીજું કહું, સોરી માફ કરજો, કોઈ પણ બહેનો તમે જ્યારે શૃંગાર કરો છો શાસ્ત્રી પુરાવા સાથે કહું છું, એ તમે તમારો શૃંગાર નથી કરતા, લક્ષ્મીજીનો શૃંગાર કરો છો. આ શાસ્ત્રમાં છે ઉલ્લેખ. એટલે ખૂબ સારું રહેજો, ભલે થોડુંક હજી હોનું ખરીદવું પડે. મારા હું મજાક નથી કરતો. તમે જ્યારે શૃંગાર, જે આ દેશની જગદંબા પોતે જ્યારે શૃંગાર કરતી હોય ત્યારે પોતાને શૃંગાર નથી કરતી, એ લક્ષ્મીજીનો શૃંગાર છે, લક્ષ્મીજીની ઉપાસના છે. એટલે જેવા વ્રત કરો છો એવા કપડાં પહેરવામાં આવે, એવો એવી સાડી પહેરવામાં આવે. હા હા તો પછી અમે કારક અમુક કહેતા હોય, બાકી આ નરું સત્યા છે. હા, તમ તારે ભલે ઘડીક કપાળ બળે, પણ તમે તારે નેણ કરી નાખજો રેલના પાટા જેવા, એ ઘડીક અઘરું લાગશે. રાજા ખરેખર મને આમ જો મારા લગન લગન છે. હા હા, એમાં જઈ લગ્નના આપણા જે પંદર દી કેમ વયા જાય ખબર ન પડે. અરે મને એક નથી સમજાતું કે હારું આ સમય છે, દરેક વસ્તુનો ધીરે ધીરે ભાવ વધતો જતો હોય. મારા લગ્ન થયા ને ત્યારે દેવાંગભાઈને ખબર છે, સાડા ત્રણ હજાર રૂપિયા હોનાનો ભાવ હતો, સમજ્યા? એકાવન હજારમાં ઘરના ટના ટન થઈ ગયા હતા. ધીરે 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 કપડાનો ભાવ, જમીનના ભાવ, હમણાં તો કૂતરી ઉભે રોડે સડી ગયું હતું. મેં કીધું લા કેમ ભાઈ? મને કે સ્ક્વેર ફૂટના ભાવ પૂછ્યા. મેં કીધું બહુ ખરી યાર. હે, દરેક વસ્તુના ભાવ વધતા જાય. અમારા ભાવ જવો એટલે અમારો ભાવ જ છે ને આ આપણે હા હા એમ એમ આ ભાવ વગરની ભક્તિ નકામી ભાવ. અને એમાંય તમને સાંભળજો, સંબંધ કર્યો હોય ત્યારે બે છોકરી છોકરાનો કેવો ભાવ હોય. હે, ફોન નો આવ્યો હોય તો તો એકચ્યુઅલી તકલીફ પડે. એટલે ગામડામાં હો, ગામડામાં વાયડા આમ બે હાલો પૂરો બોલો હાલો, તો ઓલી દીકરી કે બોલો ને પણ સમજો હું કરતર બાલી એ ગોદડા ધોવે. બાપા ક્યાં ગયા હતા? હાઠિયો ક્યાં? એટલે બા કેટલા દૂર? અહીંયા છે, બાજુમાં જ બેઠા. તો બોલ તો ખરી કઈ, મારે હું બોલું, તમે બોલો ને જે બોલવું. પછી ભૂરો ચાલુ કરે બોલવાનું, એ પછી મારે ન કહેવાય તમને. અને સામે લેવલે એટલે જ હતા. ભૂરો બોલે ઓલી કરતી આ બાજુ.
હા લે, એવું થોડું હોય. દાંત કાઢમાં ને સાંભળે. મારો ભાઈ છે, દાંત કાઢતો ને ફોનમાં સાંભળે ડો વળે. એ મારો ભાઈ દાંત કાઢે. પછી તમારે તો એ તે કોણ બેઠું વળી. હા, એ ધબ ધબ થાય, મારા બા ધોકાવે કપડા, સાટા અહીંયા ઉડે. હા હા, તે તમે આવી ને તમ તારે. મારા બાપા કહેતા હતા. હમ હમ ટૂંકમાં પાંચ મિનિટના ફોનમાં ઓલો ન્યાલી પંદર વાર એમ કે કંઈક તો બોલ, કંઈક તો બોલ, કંઈક તો બોલ. ઈનો લગ્ન પછી હું કે તું મૂકી દે. દાંપત્ય જીવન એટલે બેના ખોળિયા જુદા, આત્મો એક, આનું નામ દાંપત્ય જીવન. અને એકબીજાની ભરોસાની પરાકાષ્ઠા, વિશ્વાસ, ભરોસો. કોણ હતું ને કોને રે વાત કરતા હતા, કોનો મેસેજ હતો, આને પણવું જ નહીં, એને પ્રયોગ જ ન કરો. એને વહી આવજો, મારે હારે હતા તારે. આપણે ત્યાં દર્શન કરશું ગીગા બાપુના અને આશીર્વાદ લેશું કે આને થોડીક સદબુદ્ધિ આપો. અને પછી તમારે સદબુદ્ધિ ન આવે તો ગિરનાર રાખો નથી ન્યાલી. હા, દાંપત્ય જીવન એટલે ભરોસાની પરાકાષ્ઠા, વિશ્વાસનો ધોધ. અને એ વિશ્વાસના ધોધમાંથી તમારે એક નવી પેઢી ઉત્પન્ન થતી હોય છે. હવે એ પેઢીની શરૂઆતમાં તમે આ નવા નવા ફોન આવ્યા ત્યારે યોગેશભાઈ બહુ ડખા થતા, ગામડામાં બહુ ડખા થતા. ઓલી કેસેટ વાગે એ અમારે બેનોને ખબર જ નહોતી. એ બિચારી ફોન કરે એટલે ઓલી કેસેટ વાગે, એ આપકા કોલ નહીં લે શકતા. એ એ શિવલી કોણ બોલે શિવા? કેસેટ વારે બાથી લઈ ગયું છું. ઓલો ઘીરે આવે એટલે વારો પાડી દેવો. કોણ હતી, કોણે ફોન ઉપાડ્યો હતો? હવે ઓલાને તો કોલે ન આવ્યો હોય ત્યારે, હવે કેસેટ મારે બાઈ જાય એને ખબર ન હોય. ના, વિશ્વાસનું પરાકાષ્ઠાનું નામ લગ્ન. અને એટલે એના ગીત ગાવામાં આવે, એને રૂડું લગાડવામાં આવે અને સમાજ ચાંદલો કરે. એ આમ જુઓ, તમને કહું, ફરીવાર કહું, મારી માવું પાયામાં તમે જુઓ.